D N T V, a leading local news channel of Vadodara.
Jambua highway પર શાકભાજી ભરેલો ટેમ્પો પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. નેશનલ હાઈવે પરના શહેર નજીક આવેલ જાંબુઆ પાસે હાઈવે પરથી પૂર ઝડપે પસાર થતા શાકભાજી ભરેલો ટેમ્પો એકાએક પલટી મારી ગયો હતો, જેથી નેશનલ હાઈવે ઉપર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને કારણે ટેમ્પોમાં ભરેલ શાકભાજી હાઈવે ઉપર વેરવિખેર થઈ ગયું હતું. આ અકસ્માતના બનાવને કારણે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. અકસ્માતના બનાવની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને ક્રેનની મદદથી પલટી મારી ગયેલા ટેમ્પાને રોડની બાજુએ ખસેડી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ રાબેતા મુજબનો હાઈવે ટ્રાફિક શરૂ કરાવવામાં આવ્યો હતો. જો કે આ બનાવમાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી.